સર્વે દર્શક મિત્રોને પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ. દર્શક મિત્રો, છવ્વીસ જાન્યુઆરીએ કચ્છમાં આવેલ ભૂકંપમાં માર્યા ગયેલ દિવંગતોને ન્યૂઝ ઓફ કચ્છ શ્રદ્ધાંજલિ પાઠવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે ગુજરાત સરકાર સબસિડી આપવાની જાહેરાત કરી શકે છે. આજે દેશભરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વચ્ચે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે રાજ્ય સરકારે ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે અયોધ્યા દર્શન કરવા જવા માટે સબસિડી આપવા નિર્ણય કરી શકે છે. જે અંગે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન આવ્યું છે અને તેમણે કહ્યું કે અયોધ્યા જતા યાત્રિકોને સબસિડી આપવામાં આવશે, જેના માટે ટૂંક સમયમાં સરકાર નિર્ણય કરશે. આ સાથે જ તેમણે કહ્યું કે સૌ લોકોમાં રામચંદ્રનો દર્શન કરવાનો ઉત્સાહ છે, તે માટે સરકાર વિવિધ એક પછી એક વ્યવસ્થા કરશે. આ અંગે છેલ્લા થોડા દિવસોથી ચર્ચાઓ થઈ રહી છે. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે અને પચીસ જાન્યુઆરી બાદ શ્રદ્ધાળુઓને ત્યાં જઈ દર્શન કરવાની મંજૂરી મળી છે, ત્યારે રાજ્ય સરકારે આ યોજનાનો લાભ વધુ લોકોને મળે તે હેતુથી લાભાર્થીઓની સંખ્યા વધારીને દસ હજાર કરી છે. તેમજ હાલમાં અયોધ્યા માટે ભારતીય રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાતથી અયોધ્યા જતા શ્રદ્ધાળુઓ આઈઆરસીટીસી અથવા બસ માટેના ગ્રુપનું બુકિંગ કરાવી શકે છે. મુસાફરોની સંખ્યા વધશે તો જીએસઆરટીસી દ્વારા પણ બસ દોડાવવા અંગે વિચારણા ચાલી રહી છે.
સૌ લોકોમાં ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરવા માટેનો ઉત્સાહ જરૂરથી છે અને મને વિશ્વાસ છે કે દેશના પ્રત્યેક નાગરિકો ત્યાં જઈને દર્શન કરી શકશે તે પ્રકારની વિવિધ વ્યવસ્થાઓ એક પછી એક ઊભી કરવામાં આવી રહી છે.
The Gandhidham Chamber of Commerce and Industries પંચોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂજ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. પંચોતેરમાં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ કંડલા, ભારત का नंबर वन महापतन. लगातार आठवें वर्ष एक सौ प्लस एम एम टी कार्गो handle करने वाला प्रमुख महापतन. सभी महापतनों के बीच लगातार सोलहवें वर्ष नंबर वन का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.